નમસ્કાર, હું golani સીતા. પહેલા આપ સૌને યુટ્યુબ ફેમિલી મારા તરફથી જય માતાજી. અને જો આજે આપણે હવાર હવારમાં જાગી ગયા છીએ અને આજે છે ભીમ અગિયારસ, તો મામી જો પૂરી બનાવે છે, તો હાલો આપણે જોવા જઈએ બીજું હું હું બનાવવાનું છે.
ભીમ અગિયારસ છે એટલે મામી જો હવાર હવારમાં પૂરીઓ બનાવે છે, કામી?
સવારમાં જાગીને જો લોટ બાંધી પૂરી બનાવવાના હતા, જો બનાવવાનું ચાલુ કરી દીધું.
એમાં છે આજે આપણે ભીમ અગિયારસ, કેરી ને એવું બધું, કામી? તો જો મામી બનાવે છે પૂરી, રોટલા વણવા માંડી છે.
પૂરી બનાવી છે.
ઋતિક આવી ગયો, સૌથી પહેલા જાગી ગયો છો મમ્મી.
જાગી ગયો? કેરી લાયા છે ને?
જો.
ક્યાં લાયો? તું ગયો તો ને બાબરા? તો આપણા ઋતિક જો કેરી લઈ આવ્યો કા? આપણા બે. કેવો વરસાદ હતો? હે? બહુ વરસાદ હતો બાબરામાં કા? કીધું ચાલુ સવારમાં પોરમાં જો અમાર ઋતિક ને ઉતાવળ છે, ઋતિક ને કા ઋતિક? ખાવા હાટુ આજ ભીમ અગિયારસ છે તે.
કેરી પૂરી.
ખાવાની મજા આવે છે ને?
કેરી આયા ગામમાંથી નહીં.
ક્યાં લાયા?
હે? બાબાથી.
બાબરે લાયા?
હા.
ઠીક. તો આપણે પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું છે કા? તળવાનું.
હા. હતા તઈ મમ્મી?
હા.
તકવા છે તને તો. પછી માથું દુખે બહુ.
માથું દુખે?
પછી તાવ આવશે.
ક્યાંય તાવ આવે નહીં, કેરીયું ખાઈને તાવ આવે?
અને કેવો હતો તાજો તો.
કેવો વરસાદ આવ્યો હતો? બહુ વરસાદ આવ્યો હતો ને બાબરા?
તો હતો તાજો.
એવી પૂરી તળાઈને ફુલાણી જો ઋતિક.
હા.
હા?
આપણે ખાઈશું.
નાની નાની કરી એટલે નાની તવી છે, તાર નાની બનાવી એટલે હામી જાય ને કા ઋતિક? કેરીયું કપવાનું કરી દીધું ચાલુ કા?
હા.
હવે કેરીઓ ખાવાની તો ના અગિયારસ.
જબલામ કેરી છે, જાયતી પર મોળવાનું ચાલુ કરી દીધી છે. પૂરીઓ આપણે તળ નાખ્યું છે. જો, એક તપેલું ભર્યું છે, એક કથરેટ ભરી છે. બધાય જો બેસી ગયા છે સવારમાં જો.
પાકલ કેરી છે, પૂરીઓ છે. દાદા ભીમ અગિયારસ નથી મજા આવી જાય છે કેરી પૂરી ખાવાની, કા રોહિતા?
બધા બેસી ગયા છે ને જો, એક કેરી મોળવાનું ચાલુ કરી દીધું છે જો.
કેરી ખાવાની હોય તો મોળવી જ પડે ને, તો હું આમનામ આખી કેરી ખાય?
આખી દઈ દેવાની હોય બધાને એક એક.
ઈ એટલે એ બગડે, છોકરા કપડા.
બગાડે અટાણમાં પછી તું ધોઈશ.
ધોવાના તો ભીમ અગિયારસ હોય એટલે છોકરા બગાડે જ તે આજ. બધા તો બેસી ગયા છે સવારમાં. કા આપણે સવારમાં બનાવી નાખી બધી પૂરીઓ ને એવું જ, તો બધા બેસી ગયા છે.
પૂરી હોતા તૈયાર ગઈ છે.
હા, રોહિતિક રોહિત કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે. એના પપ્પા પણ જો મળે છે. જો એમાં નાની બેન હિતાક્ષી બેન પણ જો અહીંયા કણે ચાલુ કરી દીધું કેરીનું ખાવાનું કા.
હા.
સુહા મળી ગઈ છે. જો એક બેન ઓય વાટે છે.
તો મારી મોળાઈ ગઈ છે હવે.
હા, જો એની કેરી દઈ દીધી મોળી, તો પણ ચાલુ કરી દે ખાવાનું.
એટલે ગળે છે ખાટી?
ગળી છે.
એમ.
રોહિત કે ગળી કેવી છે? હે, ગોટલો શું હશે ગોટલો કા? બધા ચાલુ કરી દીધું છે જો.
એટલે ગોટલા શું શું છે? કેરી ખાને.